આ અમારી જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે અને યુટ્યુબમાં જોતા હો તો સબસ્ક્રાઈબ કરો, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હો તો ફોલો કરો અને પૂરો વિડીયો જો.
આ વિડીયો નટુભાઈ રાવરાણીનો છે, જે ધોરાજીના છે અને જીઈબીમાં નોકરી કરે છે અને 70,000 પગાર છે. પણ એ કમનસીબ એ છે કે એણે પહેલું લગ્ન કર્યું, એ બીમાર બાઈ મળી, એટલે એક મહિનામાં એનું છૂટું થઈ ગયું. અને બીજી વાર લગ્ન કર્યા, એ 6 વર્ષ લગ્ન જીવન હાલ્યું, પણ એ બાઈ જુગાર રમતી હતી અને ખૂબ ખર્ચાળ હતી, એટલે પછી એની હારે છૂટું કરવું પડ્યું. તો પૂરો વિડીયો સાંભળો અને ખૂબ શેર કરો. અને દર શનિવારે રાત્રે 7:30 વાગે આપણે આપણી યુટ્યુબ ચેનલમાં લાઈવ થઈએ છીએ, તો એમાં જોડાવ. આમાં વિડીયો પડ્યો છે, જોઈ લો. તો આ ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને જ્યારે હું લાઈવ થાવ ત્યારે તમને એનું નોટિફિકેશન મળી જાય. તો આ વિડીયોને ખૂબ શેર કરો.
આ ચેનલ જીવન સાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈ પણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં 5,000 રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હેલો.
હા, બોલો.
હા, હું જીઈબીમાંથી બોલું છું, જુનિયર એન્જિનિયર.
હા, બોલો.
હા, આપનો ઓલો વિડીયો જોયેલો હતો, એના રેફરન્સમાં ફોન કરેલો.
કોનો વિડીયો જોયો હતો?
આપણે ઓલો, આપનું નામ શું? મારું ભાઈ ને?
હાજી.
હા, મને આપણે એમાં ફેસબુકમાં તમારી ડેટા જોઈ હતી મેં.
જી.
એના રેફરન્સમાં તમને રિંગ કરી કે.
હા, બોલો બોલો.
એટલે વ્યવસાય માટેનું કામ કોઈ તમે કરો છો?
યુટ્યુબમાં મેલીએ છીએ આપણે.
અચ્છા, યુટ્યુબમાં રાખો, સોરી.
યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ બધે મેલીએ છીએ.
અચ્છા, બરોબર છે, હા. એટલે મારે my self મારા માટે હતું કે મારી ઉંમર છે 58 વર્ષની ને ડિવોર્સ છું, સિંગલ છું, મારા માટે.
તો આપણે મેકવું છે આમાં?
એટલે મેં કીધું તમારે આમાં મેં ખાલી એક જ તમારી એડ જોઈને એટલે મને એમ લાગ્યું કે જરાક ફોન કરીને જાણી લઈએ પેલા.
એટલે તમે વિડીયો જ મૂકો છો એવી રીતનું છે ને?
વિડીયો મેલીએ, તમારો ફોટો મેલીએ, તમારો નંબર મેલીએ, તમારી ઈચ્છા હોય તો.
હા, એટલે બાયોડેટા ફોટાથી કે વિડીયો જ મૂકો?
નહીં, વિડીયો જ મેલીએ છીએ. તમે જે ફેસબુકમાં વિડીયો સાંભળ્યો ને એ રીતનું જ.
અચ્છા, એવી રીતે છે, બરોબર. હા હા.
એટલે પછી જે તમને તમારો બાયોડેટા કોઈને ગમી જાય તો તમને સીધો કોન્ટેક્ટ કરે અથવા મને કોન્ટેક્ટ કરે. એ રીતની આખી સિસ્ટમ છે આપણી.
બરોબર. અચ્છા.
હમ.
હા, તો હું તમને પેલા બાયોડેટા એકવાર તમને સેન્ડ કરી દઉં આ નંબરમાં, તમે આ સ્ટડી કરી લો, પછી તમને કેવું કયો છો એ પ્રમાણે આગળ વધીએ.
ના, મને હું જે
ફોટો એક ને બાયોડેટા.
નહીં, તમારા બાયોડેટા મોકલો, કાંઈ વાંધો નહીં, પણ અત્યારે મારી સાથે વાતચીત કરો ને એ જ જરૂરી છે.
હમ. બરોબર છે, હા હા.
એમાં જ હું તમને બધી વિગતો પૂછી લઈશ.
હમ હમ.
બાયોડેટામાં જે લેખિત આવે ને એ બધું મૌખિક પૂછી લઈશું અત્યારે જ તમારે.
હમ.
તમે કહો.
ના ના, તો કઈ વાંધો નહીં.
હા, તો તમારે આપણે મૂકવું છે ને આપણે યુટ્યુબમાં.
હમ.
એક મિનિટ, તો તમારું થોડીક વિગતો મને લખાવી દો. આ તમારો નંબર છે ને?
હા, મારો નંબર છે.
શું નંબર છે બોલો તો?
આમાં 99252 છે ને?
99252, એક મિનિટ હો, જોઈ લઉં. હા, 99252 જ છે.
18574.
18574. આ તમારો વોટ્સએપ નંબર નથી લાગતો, બરાબર ને?
ના, ઓલો છે વોટ્સએપ નંબર બીજો છે.
ભલે, કાંઈ વાંધો નહીં, હાલશે. બોલો તો નામ બોલો તો તમારું.
નટુભાઈ રાવરાણી.
નટુભાઈ રાવરાણી.
હા હા.
કયા કયા સમાજમાં આવે?
વાણંદ.
અચ્છા, વાણંદમાં, હા, બરાબર બરાબર. રહેવાનું ક્યાં તમારું?
એ ધોરાજી.
ધોરાજી, બરાબર. કામ શું કરો છો?
જીબીમાં જુનિયર એન્જિનિયર છું.
જીબીમાં એમ ને?
હમ.
એક જ મિનિટ. Junior engineer.
હા.
હમ. કેટલો પગાર હશે?
70,000.
70,000. હમ. અગાઉ હું લગ્ન થયા તેમાં શું થયું?
ડિવોર્સ.
કેવી રીતે?
બસ થોડુંક ખર્ચાળ અને જુગાર ને એવા બધા આદિ થોડાક પ્રશ્નોના કારણે પછી રાજી ખુશીથી પૈસાથી છૂટું કરી દીધું.
હમ.
એટલે તમારા મિસિસ જુગાર રમતા હતા એમ?
હા, અને એવું ખર્ચા ને એવું બધું, જુગાર રમવું ને એવું બધું.
હમ. બૈરાઓ જુગાર રમે તો બહુ નવીન લાગે આપણને.
સૌરાષ્ટ્રમાં તો કોમન છે સર.
હે, એવું બધે નથી. અમારે કોઈ બૈરાઓ જુગાર નથી રમતી.
હમ. ના યાર, હવે હું છે, થોડું આવું ઓલા નસીબમાં હોય ને તો થઈ ગયું, તો શું કરવું પછી કયો.
હે, જ્ઞાતિમાંથી જ હતી કે બહારથી હતી?
નહીં, અમારા જ્ઞાતિમાં જ હતા એટલે ને એમાં બધું અંદરો અંદર સગામાં પછી આવું થઈ ગયું એનું.
હમ. હમ. હમ.
પછી તો શું છે કે આ નોકરિયાતની હિસાબે એને વધારે લાલચ થાય ને.
મજા આવી એને એમ ને, પગાર સારો એટલે.
હા હા.
હમ. હમ. કેટલો સમય લગ્ન જીવન હાલ્યું?
મારું લગ્ન જીવન આવેલું તો 6 વર્ષ. મેં બધા પ્રયત્નો કર્યા પણ પછી આપણે થાકી ગયા, શું કરવું ગયું.
હમ. કઈ બાળ બચ્ચું થયું કે
નહીં, સિંગલ છું હું.
નહીં? 6 વર્ષમાં કઈ સંતાન ન થયું?
નહીં નહીં નહીં.
હમ. હમ. કેટલા સમયથી સિંગલ છો તમે?
હું લગભગ 6 વર્ષ તો છું.
6 વર્ષથી.
એટલે મારા મધર ફાધર બે હતા, પછી ફાધર એક્સપાયર થઈ ગયા.
હમ.
છેલ્લે એક વર્ષથી મધર એક્સપાયર થઈ ગયા. એટલે પછી એની સેવામાં પછી નહોતું કાંઈ વિચાર્યું.
હમ.
પણ હવે હાવ સિંગલ થયો એટલે એમ થયું કે હવે કંઈક વિચારીએ.
હમ. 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 એમ નહીં, તો 6 વર્ષથી સિંગલ ને 5 વર્ષ લગ્ન જીવન હાલ્યું, એટલે 11 વર્ષ થયા ને. તો તમારી લગ્ન ક્યારે થયા હતા એમ, કેટલી ઉંમરે થયા હતા?
લગ્નમાં એવું હતું કે મારા લગ્ન પહેલા થયા હતા ત્યારે મારા મેરેજમાં જે મેં પહેલા લગ્ન કર્યા ને ત્યારે એમાં બીમાર હતી બહુ.
હમ.
એટલે હાલતા બીમારીને કારણે પછી સ્વેચ્છાએ છૂટું કર્યું એ લોકોએ કે ભાઈ.
અચ્છા, પેલા એક લગ્ન થયા હતા એમ ને?
હા, એટલે સેકન્ડ મેરેજ બે વાર થયા, પણ બીજી વાર તો ખાલી ઘરગેણું જ થયું હતું.
હમ.
પણ પેલા મેરેજ થયા એમાં બીમારીને કારણે પછી મેં છે ને સ્ટોપ કરી દીધું હતું કે ભાઈ હવે મારા ફાધર બીમાર રહેતા હતા ને પછી કઈ મેં આગળ વિચાર્યું જ નતું, એટલે વચ્ચે ઇન્ટરપ્શન જાજુ થઈ ગયું હતું 10એક વર્ષ, 10-12 વર્ષનું.
હમ. હમ. એટલે પેલા પેલા લગ્ન થયા.
પછી વળી આ પછી ફાધર ને મધર બીમાર હતા ને એટલે પછી ફાધરનું કહેવાનું હતું કે અમે છે તો કરી લેતું.
હમ.
એમાં ઉતાવળમાં બીજું કરવા ગયા, એમાં પછી ફસાઈ ગયા એટલે થોડી મુશ્કેલી પડી.
હમ.
નહીં, પેલું લગ્ન થયું હતું એ કેટલો સમય રહ્યો?
એ તો બસ મહિનો દી નહીં, મહિનો દોઢ મહિનોમાં છે.
હમ. એક મહિનામાં જ એમ ને?
હા.
બીમાર બીમાર પકડાવી દીધું એમ?
હા, એમાં શું છે, ઈ અમે થોડું આવી રીતે બાયોડેટા ને એ રીતે અમે ગોઠવું હતું.
એટલે નાતમાં તો બહાર હતું?
એટલે એમાં છે ને ગયા ત્યારે એવું કઈ અમને બીમારી જેવું દેખાણું નહીં. પછી ઘરે આવ્યા લગ્ન કરીને, પછી બીમારી એને બહુ હતી, વધી ગઈ હતી.
હમ હમ. હમ
એટલે દવા ખાઈને એના ઉપર રહેતા હતા, તો એ આપણે હલાવ્યું હતું કે ભાઈ હજી તો આપણે નવું લગ્ન છે. તો પણ મહિનાદીમાં ચાર વાર છે ને આઈસીયુમાં લેવા પડ્યા ને થોડો ઓક્સિજન ઉપર ને, એટલે પછી એ લોકોને બોલાવ્યા ને પછી બહુ સામે નોકરિયાત જ હતા, એટલે એને સ્વૈચ્છિક જ રીતે હવે સમજૂતીથી છૂટું કરી નાખ્યું.
હમ. હમ. એટલે એ નાતમાં હતું કે બહાર હતું?
એ દાંતમાં જ હતો મારે.
બરાબર. હમ હમ. બરાબર બરાબર. તો બે વાર લગ્ન જીવનમાં નિષ્ફળ ગયા તમે એમ ને?
હા.
તમારી નોકરી છે એમાં પેન્શન મળે ખરું?
અમને પેન્શન મળે, પણ આ જે બીજા જેટલું ન મળે, પણ અમને એને બદલે અમારા જે પીએફ ને બધા કપાતા હોય ને, એ બધું રોકડમાં બધું રૂપાંતર થઈ જતું હોય.
હમ હમ. હમ હમ. તમારો નિવૃત્તિનો કેટલા વર્ષ મને નિવૃત્ત હોય તમારી નિવૃત્તિ અવસ્થા?
અમારે 60 વર્ષનું હોય.
અત્યારે 58 ચાલે છે તમારે, બરાબર ને?
હમ હમ.
હા, મકાન બકાન ઘરના જ તમારે?
હા હા.
અત્યારે હાવ એકલા જ છો, સિંગલ જ?
હા, પણ શું થાય, મધર હમણાં જ ઓફ થઈ ગયા, એક વર્ષ થયું.
હમ હમ હમ.
નકર તો વાંધો નતો એમ.
કાંઈ વાંધો નહીં, તમારો ફોટો એક મોકલી દો. મેલવો છે ને ફોટો આપણે?
હા, ભલે ને ભલે.
ભલે, કાંઈ વાંધો નહીં, મોકલી આપજો. વોટ્સએપ નંબર તો બીજો હશે ને?
આ નંબર તમારો વોટ્સએપમાં છે ને?
આ વોટ્સએપમાં છે. આ તમારો નંબર વોટ્સએપ નંબર તો બીજો છે ને તમારો?
હા, એટલે એમાંથી મોકલીશ એટલે આવી જશે તમને.
આવી તો જાય, એમાં કઈ સવાલ નથી. ફોન નંબર છે વોટ્સએપ નંબર તમારો?
7874.
હા, એક મિનિટ હો.
નકર હું એમાં તમને ફોટો ને બાયોડેટા મોકલો એટલે તમને આઈડી આવી જશે.
7874, પછી?
08
08
70 90.
70 90. હા, કાંઈ વાંધો નહીં, મોકલી આપો ફોટો, બરાબર ને?
હા, પાક્કું.
ભલે ભલે ભલે, ઓકે. આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો. ફેસબુકમાં જોતા હો અને ઇન્સ્ટામાં જોતા હો તો ફોલો કરો અને વિડીયો ગમ્યો હોય તો.